ગુજરાતમાં બહુ ચકચારી લોક સાહિત્યકાર દેવાયત ખવડનો જે કેસ છે મામલે હવે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે અને ગીર સોમનાથની કોર્ટમાં લાંબી દલીલોના આધારે આ દેવાયત ખવડ છે તેમના જામીન મંજૂર કરવામાં આવ્યા છે અને આ મામલે દેવાયત ખવડના જે વકીલ છે તેમની પ્રતિક્રિયા પણ સામે આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં બહુ ચકચારી ઘટના જેમાં લોક સાહિત્યકાર દેવાયત ખવડ છે તેમના પર આરોપ લાગે છે કે ગીર સોમનાથના તાલાલામાં અમદાવાદના સનાથનનો યુવક છે ધ્રુવરાજસિંહ, જે પોતે તે તેમના મિત્રો સાથે ફરવા ગયા હતા અને તલાલાના જંગલોમાં આ ધ્રુવરાજસિંહની કાર છે તેને આંતરવામાં આવે છે, તેમની કાર છે તેને ટક્કર મારવામાં આવે છે અને ધ્રુવરાજસિંહ આ મામલે આરોપ લગાવે છે કે દેવાયત ખવડ અને તેમના સાથે રહેલા તેમના સાગરીતો છે તેમણે તેમના પર જીવલેણ હુમલો કર્યો, તેમની આસપાસે જે સોનાની ચેન હતી તે લૂંટી લેવામાં આવી, તેમની કાર છે તેને નુકસાન પહોંચાડવામાં આવ્યું અને આ મામલે તાલાલાના પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થતાં ચકચાર મચી જવા પામે છે. દેવાયત ખવડ અને તેમના સાથે રહેલા તેમના જે સાગરીતો છે તેઓને સુરેન્દ્રનગરના દુધઈથી આ ગીર સોમનાથની પોલીસ છે તે દબોચે છે અને દેવાયત ખવડ અને તેમના સાથે રહેલા છ લોકોને જે ઝડપ્યા હતા તેઓને ચોવીસ કલાક પછી ગીર સોમનાથની જે કોર્ટ છે તેમાં કેવળ ને કેવળ દેવાયત ખવડ છે તેમને લઈ જવામાં આવે છે. દેવાયત ખવડની જામીન અરજી પર સુનાવણી ચાલે છે અને અંતે આ મામલે કોર્ટ જામીન મંજૂર કરે છે અને દલીલો શું થઈ હતી તે મામલે દેવાયત ખવડના વકીલે પ્રતિક્રિયા આપી છે.
દેવાયત ખવડ સાથેના છ આરોપી, અન્ય આરોપી, એમની ધરપકડ કરવામાં આવી હતી. આજે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. હવે રજૂ કરતા એમને સાત દિવસના રિમાન્ડની જરૂરિયાત હોય અને અગિયાર કારણો સહિત રિમાન્ડ રિપોર્ટ મૂકેલો હતો કે ભાઈ રિકવરી ડિસ્કવરી છે, અન્ય આરોપીની શોધખોળ બાકી છે, એવા તમામ અલગ અલગ મુદ્દાઓ હતા જેના આધારે રિમાન્ડ માગેલ હતા. પરંતુ રિમાન્ડ માગે અને રિમાન્ડ રિપોર્ટ રજૂ થાય એનો સખત વાંધો હતો. અમારો વાંધો કસ્ટડી બાબતનો હતો કે કસ્ટડીમાં મેન્ડેટરી જે પ્રોવિઝનોનું ફોલો થવું જોઈએ, જે આરોપીના ફંડામેન્ટલ રાઇટ્સ છે એનું પ્રોટેક્શન થવું જોઈએ ને હાલના કિસ્સામાં પ્રોટેક્શનનું ફંડામેન્ટલ રાઇટ્સનું પ્રોટેક્શન નહોતું થયું. એટલા માટે નામદાર કોર્ટમાં રજૂઆત થઈ કે જ્યારે ફંડામેન્ટલ રાઇટ્સનું વાયોલેશન થાય તો ત્યારે આરોપીને જામીન મુક્ત કરી દેવા જોઈએ. તો નામદાર કોર્ટે તમામ રજૂઆતો સાંભળેલી, બંને પક્ષમાંથી પોલીસની રજૂઆત સાંભળેલી, પછી નામદાર કોર્ટે આખરી હુકમ જામીન મુક્ત કરવાનો કરેલો.
કોને કોને જામીન મુક્ત કર્યા અને કઈ કોર્ટમાં આ આખી પ્રક્રિયા ચાલી છે?
હા, જામીન મુક્ત કરેલ છે દેવાયતભાઈ અને એના સાથી અન્ય કોઈ આરોપી હા, તેમના જામીન મુક્ત થયેલા છે. તમામના નામ મને છે હતા. બીજું કે અત્યારે પ્રોડક્શન કોર્ટ હતી કે ટ્રાયલ, સોરી, જેએમએફસી કોર્ટ, એમાં તાલાળા કોર્ટમાં સાહેબ નામદાર કોર્ટ રજાઓ કરતા જજ સાહેબ શ્રી, એટલે આજ વેરાવળ ખાતે જેમનો ચાર્જ હોય તો ત્યાં રજૂ કરવા હતા, ત્યાં બધી કાર્યવાહી કરવામાં આવી હતી.
હવે આગળ શું કાર્યવાહી થશે?
આગળ નામદાર કોર્ટે જે જે શરતોનું પાલન કરવાનું કીધું છે એ તમામ શરતોનું પાલન કરીને કમ્પ્લાયન્સ કરશું એ રીતે.
આમ ગુજરાતમાં જે પ્રકારે દેવાયત ખવડ છે તેમનું પ્રકરણ ચગ્યું હતું અને તેમના પર જે પ્રકારે આરોપ લાગ્યા હતા તે આરોપના મામલે જે વકીલ છે તેઓની દલીલ થઈ અને દલીલોના આધારે કોર્ટે દેવાયત ખવડના જામીન મંજૂર કર્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.